લા દુકાન વાળો ભાઈ not boat હારી રાખો છો કે નહીં?
હા હા, તે મળી રહે.
મળી રહે એમ?
હા.
આમ મારા મંડી એક નોટ કાઢો ને.
સારાની નોટ.
હવે
એક આવશે 20 રૂપિયાની.
કેટલાની હારી?
20 રૂપિયાની.
20 રૂપિયાની.
બે ક્લાસમેટની આવશે 40 રૂપિયાની.
આ 40 વાળી આવે એમ?
એક આ ચોપડો આવશે.
પ્લાસ્ટિક છે એમ ને?
ક્લાસમેટ, હા.
અને આ ઇન્ડિયા ઇન્ડિયા શક્તિ છે હારી?
એ ચોપડો છે લીબર્ટીનો.
ચોપડો છે એમ? પલ્સે. આ કેટલા સુધી પડા રે?
20 રૂપિયા.
અને આ
એ 40 રૂપિયા.
40 રૂપિયા પડે એમ? હા, વેરાયટી રાખો છો માલો.
સહી કરી આલી તો સારી વાત છે. આટલામાં સરપંચ આયા હતા. આ બેઠા કે સરપંચ? એ સરપંચ, શું કરો છો ભાઈ?
એ આવો આવો ને. આ ચોપડો લેવા આવ્યો.
ચોપડો લેવા આવ્યા છે?
હોવે.
કેના માટે લેવા આવ્યા હતા?
તો ચોપડો છોકરો માટે
હા, સારી વાત છે, ચોપડો ખરીદવા પડે.
ખરીદવા પડે, છોકરા ભણાવવા હોય એટલે પછી બધું કરવું પડે.
પણ અમારે એક કોમ પડ્યું તમારું.
શું કરવું પડે?
આ અમારે પેલો નળ લેવા તો સહી કરવી પડશે તમારે.
તમે પંચાયતમાં પરવાનગી લીધેલી છે તમારા પ્લોટની?
પરવાનગી બધું લીધેલું છે ને દબાણમાં શોખી રહ્યો, તમે આખા ગામને તો કઈ સહીઓ કરી કઈ ના લો હો.
એ તો દબાણમાં છે. દબાણમાં હોય થોડું તમને મળે, ના નળમાં ના મળે.
તો બધાને ગામમાં, આખા ગામમાં દબાણ છે, એનું શું કરશો તારે?
એ તો ગામવાળાને બધાને કઢાઈ નાખવાનું, એ બધું થઈ જશે, બધું કામકાજ આગળ.
પણ તમારે સહી કરવી છે કે નહીં કરવી એ કહો.
અરે સહી નથી કરવી.
કેમ
ના, તમારા દબાણમાં તો શની સહી કરું?
સહી નહીં કરી આલો?
ના.
એટલું યાદ રાખજો સરપંચ કે તમે હાથે રાજીનામું આલશો એવો હું એવો પ્લાન રચ્યો.
બોલો બોલો. તો દેખી લે સાહેબ.
શું દેખી લે, આ દાઢીવાળાને તમે ઓળખતા જ નહીં હજી તો.
અરે એ બી દેખી લે સાહેબ.
તમે હાથે હાથ કગર હાથ જોડીને કહો અને પોતાની જાતે રાજીનામું તમે આલશો.
તો દેખી લે હું સાહેબ.
આ મને સહી નહીં કરી આલી ને એનું તમે પરિણામ ખરાબ આવશે, જોઈ લેજો તારે.
તો હું દેખી લે. હારું હા ને હા નીકળ સાહેબ.
હા હા, જોઈ તું.
એટલે સરપંચને ફોન કરી દેજો. હેલો, સરપંચ બોલો.
હવે
હા, તો આપણે આ કૂતરું મરી ગયું એનું શું કરશો?
ખોદી નાખ, ખોદી ગાલ.
હા, સરપંચ બન્યા શું કરશો તો તમે?
કૂતરા
ગામની સાફ સફાઈ સરપંચને કરવાની રાખવાની આવે કે?
કૂતરાનો ઠેકોણો થોડું મેં રાખેલું છે.
તો સરપંચ ગમે ના બાદ તમે કોક કરો,
પેલા બોલાય બે ચાર જણો નથી પેલા ગામમાંથી.
એ તમારે કહેવાના, પંચાયતને કહેવાનું, અમારે થોડું કોઈ કહેવાનું. સરપંચો આગેવાન બન્યા ગામના,
સરપંચ હોય તે સરપંચ હોય તો કૂતરા તોડવા માટે સરપંચ બનાવ્યો છે.
એટલે પછી સરપંચને કહેવું પડે કે ભાઈ આવું થયું, ગંદકી થાય, બધું સરપંચને જવાબદારી રાખવાની આવે.
અરે ખોદી ગાલ, ખોદી ગાલ હેડ.
હા, તો પણ બોલાવીને કરાવી દો, અમારે થોડું કરવાનું આવે. ગામના મુખી બનાવ્યા શા માટે બનાવો?
હારું હેડ, તો અમે કરાવશે. તું જા હેડ.
સ્વચ્છતા માટે તમે સરપંચ બનાવ્યા, શેના માટે બનાવ્યા?
હા તું નીકળ હેડ થી.
તો આટલો ગંજવેડો તમે ગામમાં કરાવો, સરપંચ બનાવવાનું કરાય કહો.
હા તું નીકળ હેડ, તું નીકળ.
હા, તમને વોટ આલીને સરપંચ બનાવ્યા શા માટે બનાવ્યા? ગામમાં સ્વચ્છતા માટે સરપંચ બનાવ્યા.
હા વોટ તો આલ્યા છે, પણ થોડા કૂતરા માટે ઓર્ડર આલ્યા છે.
હા, પણ ગામમાં સ્વચ્છતા તો તમારે રખાવી પડે ને, તમારે કહેવું પડે ને, સરપંચ તમે છો એટલે.
અરે તો જોઈ લઈએ, એ આગળ જોઈ લઈએ પછી.
હા હા, તો તમારે સ્વચ્છતા તમારે રાખવાની, અમે તો સરપંચને કહો, બીજાને થોડો કહેવા છો.
હા હા, તો એ તો કરીએ એનું બધું સેટિંગ. હો, એ હા, એ હા, એ હા.
બરાબર? હા, તો એ કરાવી દેજો. હો હા.
હા, મા દશામાં, મા દયાળુ, સારું કરજે. આ ગોમવાળા લોહી પી ગયા છે. ખરું હવે ગોમવાળા.
હાથ પગ ધોઈ નાખું તળાવમાં તો પછી બહાર જાવ. અલ્યા તારી, હા હા હા, તળાવમાં શું હાથ પગ ધો, એકલો કચરો ભરીનો છે. આ સરપંચ શિખર ચો રહે છે? મારે ફોન કરીને આ તો કેવું છે, ગમે એમ થઈ જાય ભલે પંગા થઈ જાય. હલો.
બોલો.
સરપંચ ચો છો?
હા, મંદિરે
તો મંદિરના પાછળના ભાગમાં આપણે તળાવમાં આવજો, કોમ છે.
તળાવમાં.
ઓય.
એ આવું. હા, પેલે માં આવશે, ચમ બોલાવ્યો સાહેબ? મને લાગે તળાવ જોઈ ચો છે. હા હા, અશોક, શું બોલો?
ઓય, આવે તમે.
શું શકો?
ત્યાં તો ઘણું બધું.
હા, ચમ બોલાયો?
તમે સરપંચ ચારના બન્યા?
હવે વોટ તો તમે આલ્યા છે ને, મને એમ કહે ચાર ના બન્યા.
એટલે બનાયા અમે કે આ બધું જોજો પેલેથી હોય.
હા, તે
આ પેલે શું છે બધું કોઈ દેખાય?
તો આ બધું પધરાવાનું છે, આ બધું સોધડી માતાજીનું છે બધું. શું છે?
તો આ બધું સફાઈ ના કરાવવાની?
સફાઈ કરાવવાની ને? કોણ કહે છે ના કરાવવાની?
તો કરાવો પરી.
એ તો કરાવશે ને, અને નહીં કરાવે તો એ તો મારામાં થોડું આવે છે કરાવવાનું.
તો કોણ કરાવે બીજું?
એ તો બધા ગ્રામ પંચાયત વાળા ભેળા થઈને કરાવશે.
ગ્રામ પંચાયતમાં મેન તો તમે છો કે?
એટલે મેં તો હું કરાય ને, હું કરનાર.
એમ ના ચાલે, કરાવો પરું.
એટલે પણ કરાય પછી.
ભાઈ એમ ના ચાલે, પણ આવી રીતે યાર ગંદકી ચેટલા દાડે પડી રાખવાનું?
એટલે પણ લોહી પીવા તો ત્યાં આવે, કરાય પછી. તું જા ને યાર.
એમ ના ચાલે. મારે સાપ જો આ કોઈક હાથ પગ ધોવા આવે તો બચારું શું ધોવે?
એ તો મારસી ડુમસી ને પવિત્ર થઈને જા, તું જા.
ના પવિત્ર થાય, અમારે ગમે એમ થાય, બે દાડમ તળાવ અમારે સાપ જુએ.
અરે આજે નથી કરાવ, કાલે ને કદી કરાવવું જ નથી. જા, તારથી જે ફોડું પડવું પડ પડું.
એવું હે?
જા.
આટલો બધો પાવર ના કરો, નકે હે ને પેલો દાઢિયાળ કહેતો હતો બરોબર જ છે, તમે એ દાવો ના હો.
અરે જા. શું કહેતો દાઢિયાલ તને?
એ તો તમને આવશે એટલે ખબર પડશે, પડપડ્યું આવડું.
અરે જે આબુ એ આવે, જા. ના નથી કરાવવો, જા.
તમે જોજો ને, તમે હાથ ઘસી જાઓ.
અરે હું જે ગમે તે હાથ ઘસે ગમે તે કરે, તાર જાવો જા હેડ.
તમારે નહીં કરાવવું કે નહીં કરાવવું?
ના, કદી નહીં કરાવું, જા. એટલે જાન હોય નથી કરાવું,
સારું, જુઓ તાણ ચો તમે નહીં કરાવતા.
જા.
સારું સારું.
હા, ઓળશે પેલો દાઢિયામાં છે, લોહી પી ગયો મને લાગે છે. રહી છે મને લાગે ચોક બોટ નહીં મારેલું લે એને. તો બધા ફોન કરી છે, આ કરાવો ના કરાવો ના કરાવો. હા, એને કોક આગળ આપવા દે, વધનું કોક કરશો એનું.
ગાયો જો કે ગામમાં ગાયો રખડી રે રે, આ સરપંચ શું કરે એ જ ખબર પડતી નહીં. ખોટો અને લાયો જ છે સરપંચ. જો એક તો પેલી ફરે હે, એક તો પેલી ફરે.
એક તો આ રે ને આ કેટલી ગાયો રખડી. સરપંચને ફોન કરવા દેજો મને તો. હાલો, હા સરપંચ, કેટલે છો? હોટલે છો એમ? હારું હેડો તો હું એ બાજુ આવું છું, તમારું કોમ છે થોડું તે. હા એ હા. હા સરપંચ તો આ બેઠા છે, ચાટો અહીં બેઠા બેઠા.
આવો ને આવો.
શું છે સરપંચ, શાંતિ?
બસ બસ રેડી. તો શું કહો?
અરે હવે તમને શું કહેવાનું હોય, આ તમે કોઈ વર રાખો કે નહીં રાખતા ગોમની?
હા,
આ ગોમમાં કેટલી ગાયો હરાઈ રખડતી કરી દીધી એ બધી.
મારા માટે ગાયો રખડતી કરી છે મેં
તમારે ઘેર લઈ જઈને બધો પડી આ બધું ખાઈ ગયું, એરંડા બધા સાફ કરીને ઉનાવરમાં તો મોય આયા તો ચારેમાં તો કેટલી ખાઈ ગઈ.
મારા ઘેર તો બધો પરી
એટલે ભાઈ તમને સરપંચ બનાવે, તમારે વર રાખવાની કે મારે?
મારે નથી બધું, તમે તાર બધો પરી.
તમારે ઘેર બોધો પડી ત્યાં કોઈનું હરા ના બગાડે.
એટલે હું શું કહું, બધો તમે બધો પરી,
એટલે તમારે બોધવાની કે મારે?
પણ મારે તો બધું નહીં ને.
તો તમે સરપંચ બનાવ્યા તમને અમે?
તો સરપંચ તો બની ગયા છો, પણ હવે તમે તાર
તમે વોટ આલ્યું તો આને સરપંચ બન્યા કે તમે?
હા તમે તાર બધો પરી જો,
બોધો પડી તમારે બોધવાની કે મારે?
મારે નહીં બોધવાની, તમારે બોધવાની તો બધો પરી.
તો તમારથી કોઈ ના થાય તો રાજીનામું આલો રૂ સરપંચમાં.
કોઈ રાજીનામું નહીં આલું, તમે બધો પરી જો. કાંઈ તમારે જે થતું હોય કરો પરું જો.
એમ થોડું ચાલે વાત કરો, તમે સરપંચ બનાવે મફત થોડા બનાવે, વોટ આલ્યો છે અમે.
તમારે જે થતું હોય કર્યો પરું, તમારે છૂટ તો આલું છું જો.
અરે પણ ભાઈ સરપંચ, આ તમારી ફરજમાં આવે છે.
હા તમારી ફરજમાં આવે છે.
ફરજમાં આવે કાકા, લોહી પી જાય બધા.
તમારે લોહી પી જાય તો પછી તમે ઘર ધણીઓને કહીને ના આવો તો વાડામાં પુરાવો પડી.
તો એ
હા, અમારે ભજવાળ કરે છે અનાજનો, એ કોણ જવાબ તમે જવાબ આપશો?
બી થા બધું થા.
તમે બેહો બેહો, હું બધાને બોલાવ.
અરે પછી અમે કાયદેસરનું દેવો વાત વાપરો
બેહો બેહો ને આઈ મત જો, હું બેહો બેહો વગે
હા
અમારી.
બેહો, હું હાલ
બેહો ભરો,
જનતાએ
બોલાવું બધાને,
હા ભરો ભરો ભરો.
તમારે શા માટે લાયા છે?
ગામના હારા માણસોને બોલાવો.
મને લાગે છે પેલો દાઢિયાલ કે શું આ નક્કી મને લાગે એને જ બધા ઓના છે. અરે પાક્કા એના ઓના છે
તમારાથી ના થાય તો રાજીનામું મૂકવા પડું.
કાકા. એક તો હવે
તો દાઢિયાલ કહેતો તો એ વાત સાચી છે, ખોટી વાત નહીં એની.
એટલે હો વાતની એક વાત વાત પતી જાય.
હા બોલાવો, કેટલા બોલાવો.
બોલાવે ભાઈ, ફોન કરીને કરો બધું ભેગા. આ શું માગે દાડો ઉગીલ?
હા અશોકભાઈ, હલો, આપણે હોટલે આવજો ભાઈ, સોમજીભાઈ લેતા આવજો અને પેલા જીવનજીને કહેજો હો, અને અશોકભાઈ લેતા આવજો.
સંત વેલ ના છાતરા લાય.
હા ભાઈ આવો.
હા, હું મજામાં.
સરપંચ કયો દેખાય?
હા, સરપંચ
બેહો જીવનજી બેહો, આવરા.
એટલે કેમ ફોન કર્યો તો?
એટલે તમે શું ચિયા ગામને આવો સરપંચ બનાવ્યો છે? આ શું ગાવાનું કોને તો જવાબ આલતે જ નહીં આવડતું.
વોટ તો તમે આલે છે કે
પેલા આવો સરપંચ બનાવે.
સરપંચ? આ તો હું સહી કરાવજો તો સહી નહીં કરી આલી મને.
આ તો કોક રજૂઆત કરે એટલે તમારે થાય એ કરો પડું.
હા એમ થોડું ચાલે.
થાય એ કરો પૂરું.
આ કોઈ જવાબ?
રાજીનામું આલ દી કે એટલે રાજીનામું આલ દો સરપંચ.
રાજીનામું ચો હાલ હલાવો છો? સફાઈ કેટલી બાકી છે? સરપંચ બનાવીને
સફાઈ તો પડી જ છે, પેલા તળાવ એવું પડ્યું.
પણ એ તો એમ કીધું તમે કરો પરી, આ ગાયોને કીધું તમે બોધો પરી, સફાઈ તમે કરો પરી.
અરે પણ માણસો લાવો.
તમે સરપંચ શું કરવા બન્યા તારે?
ભાઈ તમારે સરપંચ ના રહેવો તો રાજીનામું આવી દેવાનું એટલે વાર્તા પતી જાય.
કંટાળ્યા તારે
સાચી વાત.
આ કામે દાડો વગર શું ગોડાકૂટી અમારે કરવાની હોય તમને?
કઈ કરો રાજીનામું.
હાલા પેન લાવજો.
અને શું કરવું એમ?
એ નથી રે આવો સરપંચમાં.
અને સરપંચ બને તમારામાં ફરજ આવે છે.
તો પછી
હા, આખો દાડી લોહી પીધો છે બધા. આ ના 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 બધા.
પણ એમ સહી ના થાય સર, રાજીનામું ના હલવરાય એમ વાત કરે.
લાવો લાવો પેન લાવો. પણ
પેલા સફાઈ કરાવો ગામની તારે.
વાત આવું નથી. લાવો, જે કરવું એ કરો, પણ લાવો રાજીનામું હાલ દો.
અને પેલા વધારાના વાડા છે એ કઢાવો કે.
કેટલી ગ્રાન્ટો પાસ કરાય કરાય રૂપિયા ખાઈ ગયા છે હવે, અને હવે રાજીનામું આલવું છે.
હવે હવે શું થયું ખબર હે?
હા
ઈયોનું થઈ રહ્યું એટલે કે હવે હું આજે નવરો છોકરો કે
સ્કોર્પિયો ગાડી આવીને બંગલો બનાવ્યો બરો, હવે રાજીનામું મૂકવું પડું.
એ સરપંચ બેહો છો બેહો બેહો હોય
બેહો ખરો એટલે તમે હેડતા જા, બેહો બેહો ખબર પડે. હાલો પંચમ જવાબ
હાલો જવાબ આલો પેલા.
બેહો.
પેન લાવો પેન.
બેન શું કર્યું?
બેને આલશે નહીં, બેહો પેલા બેને આલો તમે.
કઈ બેહો પેલા બેહો, અમાર જવાબ આલો.
સરપંચ છો તો પેન, તમે પેન રાખો કે સરપંચ છો ને
સરપંચ બંગલો બનાવ્યો તો એ તો પડે કે
આવડે સહી કરતા ખાલી અંગૂઠો જ કરો છો,
તારે
મારે હવે કશું કોઈ કામ કરવું નથી,
એમને સરપંચ થઈને બેસી ગયા.
કેમ નહીં કરવું?
બરોબર?
હા
તમારથી જે કામ કરવું હોય તમે તારે કરો. આપણે આજથી રાજીનામું.
અમે તો રાજીનામું બેનશો તો ચાલશે, નવો સરપંચ લાવશો અમારે કામ કરે એવો.
હા, તો નવો લાવજો,
તારે
બરોબર છે.
નવો લાવજો,
લે બીજો સરપંચ હારો લાવો, તો ગોમનું ભલું થાય
હા કોઈક બીજો સારો લાવશે શું વળી આમાં. તારે
નવો લાવો.
અને આપણું થાય.
અને આવા અંગૂઠા સાહેબ ને ધોતિયા વાળા તો લવરાય જ ના. અત્યારે તો
લવરાય જ નહીં.
તારે હાલ તો એજ્યુકેશન માણસો જોવે, આ
એજ્યુકેટ ભણેલો હોય ને એવો જ સરપંચ લવરાય.
હા,
જોટિયાવાળા ના જોવે.
અને હા સરપંચ
તો ભૂલે ચૂકે સરપંચ ઘણા હતા હવે આવી રીતના
લો,
એ હો ખબર પડે.
તારે.
બેહો બેહો.
અને આ બધો મારો રચેલો ખેલ હતો સરપંચ, તને રાજીનામું આલવા માટે તને ખબર નહીં, તું એક સહી નથી કરી મારે ખબર પડી તારે.
એવું હતું, મને ખબર તો પડી ગઈ હતી કે કાળમાં કાળું તો છે, આખી ગાળા કાળી છે, આખું ખબર છે મને.
દાળની આખે આખું બધું કાળું હતું. જો હવે નવો સરપંચ લાવશે, તમે અને મને ઓળખતા જ નતા હજી.
જો સરપંચ રહેવું હોય તો આવી તરહ બધું થાય. અને જો સરપંચ રહેવું કોઈ જેવું તેવાનું કામ નહીં. સરપંચમાં રહેવું તો બધું બધી વાતે હોશિયાર અને સત્ય રહેવું જોવે, તાણે જ સરપંચ થવાય, નકર ના થવાય.
ભણેલો ગણેલો.
સરપંચ જેમ ના થવાય, બધું થવાય, પણ તમે આ જેના જેના જે વધારાના દબાણ છે એ દૂર કરો અને જે લીગલ રીતે છે એને સહીઓ કરીને આલો.
હવે મારે રાજીનામું આલી દીધું, હવે વાત પતી ગઈ હવે.
તારે તો આલવું જ પડે કે આ કોણ હતો અમે તમને ખબર નહીં કેના અમે પડ્યા હતા તારે.
જીવનજી દાઢિયાળ હતા, જેમ તેમ નતા, જીવનજી દાઢિયાળ હતા, સમજ્યા ને?
હા
હા હા હા
ઓવે
હેડો લ્યા, એ રાજુ હેડો ઉઠો, પટી ગયો. અરે સરપંચ જોડે ના ઉભું રહેવરાય.
લે હડો.
હડો લે, હડો હડો
હા, આજથી રાજીનામું હાલ દે આવું હમણાં જઈને
હેડો હાલી જ
હા,
તાલુકા
જવા
હવારે પંચાયત પર
પંચાયતમાં.
ગમે એ કરો તમે તારે.
ચડતો ના.
હડો આવો રે, પંચાયતમાં બધું થાય તો.